સુરતના સચિન GIDC વિસ્તારમાંથી એક ચોંકાવનારી હત્યાની ઘટના સામે આવી છે, જેમાં એક યુવક ગગન તેની પ્રેમિકા સાથે ગાર્ડનમાં બેઠો હતો ત્યારે વીડિયો બનાવવાનો પ્રયાસ કરતા બોલાચાલી થઈ હતી અને મૃતકે આરોપીને થપ્પડ મારી હતી, જેની અદાવત રાખીને આરોપીએ ગગનને ચપ્પુના જીવલેણ ઘા મારી મોતને ઘાટ ઉતાર્યો હતો.
આ સમગ્ર ઘટનામાં મૃતકની પ્રેમિકા અને ઘટનાને નજરે જોનાર મિત્રએ નિવેદન આપ્યું છે કે આ સમગ્ર ઘટનામાં વિડીયો બનાવવા મુદ્દે બોલાચાલી થઈ હતી, જે અંતર્ગત અહીં આવવાનું બંધ કરાવી દઈશ જેવી ધમકીની અદાવતથી આ હત્યા થઈ છે. જેના પગલે પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે અને બે આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે. બે આરોપીઓ કે જેઓ મૃતકની પ્રેમિકાનો વિડીયો ઉતારી રહ્યા હતા. મૃતક ગગન તેની પ્રેમિકા સાથે આજથી આશરે એકાદ અઠવાડિયા અગાઉ બપોરના સમયે તલંગપુરમાં આવેલા પંચવટી ગાર્ડનમાં બેઠો હતો, ત્યારે આરોપી ગૌતમ જયરામ દલાઈ ત્યાં ગયો હતો અને ત્યાં ગગન અને તેની પ્રેમિકાનો પોતાના મોબાઈલમાં વિડીયો બનાવતો હતો. તે વખતે ગગને આરોપી સાથે બોલાચાલી કરી હતી, જે બાદ મામલો વધુ ગરમાતા મૃતકે આરોપીને બે ઝાપટ મારી હતી. જે તે વખતે ગગને લક્ષ્મીવિલા ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતો હોવાનું જણાવ્યું હતું. જે વાતની અદાવત રાખી ત્યારથી આરોપી ગૌતમ ગગનની શોધમાં લક્ષ્મીવિલા ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં ફરતો હતો. દરમિયાન ગગન તેના મિત્રો સાથે sachin GIDC Lakshmi textile park ખાતા નંબર F800ની દિવાલ પાસે હાજર હતા. તે વખતે પાસે આવી ગગનની સાથે ઝઘડો કર્યો હતો અને ઉશ્કેરાઈ જઈને ગગનને શરીરે ચપ્પુના જીવલેણ ઘા મારી ગંભીર ઈજાઓ પહોંચાડી મોતને ઘાત ઉતાર્યો હતો. મૃતક ગગનની પ્રેમિકાએ જણાવ્યું હતું કે ગગને પૂછ્યું કે કેમ છોકરીને હાથ લગાડ્યો, તો તેણે ગગનને પણ માર્યો અને મને પણ માર્યો અને એ જ વખતે તેણે કહ્યું કે તમને અહીં આવતા જતા હોવ છો ને અહીં આવવાનું બંધ કરાવી દઈશ. ઘણા લોકો પણ ભેગા થઈ ગયા હતા. એ જ દિવસે એટલી વાત થઈ તે છોકરાએ કહ્યું કે મારું અહીં ગામ છે, હું ગુજરાતનો જ છું, તમને લોકોને છોડીશ નહીં. એટલી જ વાત થઈ હતી અને ત્યાંથી વાત કરીને અમે લોકો રૂમ ઉપર આવી ગયા હતા. તે દિવસથી કોઈ વાત નથી થઈ. રાત્રે ખબર પડી કે ગગનને કોઈએ ચાકુ મારી દીધું. મૃતક યુવકનું નામ ગગનકુમાર મહાનંદ દાસ છે, જેની ઉંમર માત્ર 21 વર્ષની હતી. હત્યારાઓએ ગગનકુમારને મોડી રાત્રે કોઈ બહાને ફોન કરીને સુરતના sachin GIDC વિસ્તારમાં બોલાવ્યો હતો. અહીં અજાણ્યા હુમલાખોરોએ યુવક પર તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કર્યો હતો. ગગનકુમારને 5થી વધુ ચપ્પુના ઘા મારવામાં આવ્યા હતા, જેના કારણે તેનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. હત્યા બાદ તેના મૃતદેહને ફેંકી દેવામાં આવ્યો હતો.
Sachin GIDC Lakshmi textile park વિસ્તારમાં એક વ્યક્તિ ઉપર બે અજાણ્યા વ્યક્તિઓ દ્વારા હુમલો કરીને છરી મારીને તેની હત્યા નિપજાવવાનો બનાવ ધ્યાનમાં આવ્યો હતો. બનાવની વધુ વિગત એવી છે કે આ કામના મરણ જનાર લગભગ એક અઠવાડિયા પહેલા તેમના મહિલા મિત્ર સાથે બપોરના તલંગપુર ગામ ખાતે આવેલ પંચવટી ગાર્ડનમાં બેઠેલા હતા. તે સમયે આ કામના આરોપી કે જેનું નામ ગૌતમ જયરામ દલાઈ છે, તેઓ ત્યાંથી પસાર થતા હતા અને તેઓ તેમની ભોગ બનનારની મહિલા મિત્ર બાજુ તરફ જોતા સામે જોવાની બાબતે તેમની વચ્ચે વિવાદ થયો હતો. આ કામના આરોપીએ તેમનો વીડિયો બનાવવાનો શરૂ કર્યો હતો અને આ બાબતે વધુ વિવાદ થતા તેમની વચ્ચે ખટરાગ રહી ગયો હતો. આ ખટરાગનો વેર વાળતા આ કામના ભોગ બનનારને આરોપી કેટલાક સમયથી શોધી રહ્યા હતા અને ગઈકાલે જ્યારે તેમને તેમના લોકેશન અંગે ખબર પડતા સ્થળ પર પહોંચી વિવાદ કરીને છરી મારી દેતા કામના ભોગ બનનારનું મરણ થયેલ છે.
ઘટનાની જાણ થતાં જ સચિન જીઆઈડીસી પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે મૃતદેહનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે. પોલીસે હાલમાં હત્યાનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. હત્યા જૂની અદાવતને કારણે થઈ છે કે કેમ તે દિશામાં પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. હત્યારાઓને ઝડપી પાડવા માટે પોલીસે જુદી જુદી ટીમો બનાવી છે અને આસપાસના સીસીટીવી ફૂટેજની પણ ચકાસણી શરૂ કરી છે. વધુ વિગતો અને હત્યારાઓની ધરપકડ બાદ જ હત્યાના આ બનાવ પરનો ભેદ ઉકેલાશે.